Gujarat Vidhansabaમાં ગુજરાતના જાણીતા કલાકારોના સન્માન કરવામાં આવ્યા હતા અને તે પછી વિવાદ સર્જાયો હતો. અને હવે ફરી એકવાર છવ્વીસ અને સત્યાવીસ તારીખે ગુજરાતના કલાકારોને Gujarat Vidhansabaમાં ફરી આમંત્રણ આપવામાં આવ્યું છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. વિધાનસભાની કાર્યવાહી નિહાળવા માટે ભીખુદાન ગઢવી, માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી, કિંજલ દવે, ગીતા રબારી, જિગ્નેશ કવિરાજ અને રાજભા ગઢવી જેવા જાણીતા કલાકારોને આમંત્રિત કર્યા હતા. એમનું કહેવું છે કે આમંત્રણ ગુજરાતની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે હતું. આ પછી મોટો વિવાદ થયો હતો. વિવાદની શરૂઆત ત્યારે થઈ જ્યારે VIKRAMTHAKOR સહિતના કેટલાક જાણીતા કલાકારોને આમંત્રણ આપવામાં ન આવતા રાજકીય નેતાઓએ ભેદભાવપૂર્ણ વ્યવહારનો આરોપ લગાવ્યો. આ અંગે વિપક્ષે સરકાર પર સાંસ્કૃતિક ક્ષેત્રના લોકપ્રિય કલાકારોને અવગણવાનો આરોપ લગાવ્યો. આ મામલા પછી ફરી એકવાર સરકારે ગુજરાતના જાણીતા કલાકારોને નિમંત્રણ આપ્યું છે. આ કાર્યક્રમના આયોજન માટે ભાજપ સાંસ્કૃતિક સેલના ઇન્ચાર્જ જનક ઠક્કર અને કલાકાર અને પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયાને જવાબદારી સોંપાઈ છે. Gujarat Vidhansabaમાં દરેક જિલ્લામાંથી FILM અને સાંસ્કૃતિક ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લોકોને આમંત્રણ આપવામાં આવશે. અંદાજિત બસો જેટલા કલાકારોને આમંત્રણ અપાયું છે. આ મામલે VIKRAMTHAKORએ સૌથી વધુ પ્રતિક્રિયા આપી હતી. હવે જોવાનું રહેશે કે શું VIKRAMTHAKOR આ આમંત્રણનો સ્વીકાર કરશે. પ્રશ્ન એ થાય છે કે શું આ કાર્યક્રમ વિવાદને દબાવવા માટે નથી થઈ રહ્યો? શું વિધાનસભામાં કલાકારોને આમંત્રિત કરવા માટે પારદર્શી પ્રક્રિયા હોવી જોઈએ? જો બધા જ કલાકારોને નિમંત્રણ આપવાનું હતું તો પહેલા જ કેમ બધાને નિમંત્રણ ન આપ્યા? સરકારના આ નિર્ણયને લઈને આપનું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.